આ બધી કલમો જે છે એમાં નીચે થળિયું જે છે એ દેશી આંબાનું છે અને ઉપર કલમ લગાડેલી છે, બરોબર, સોનપરી ને કેસરની. તો
अगर आप चैनल पर नए हैं तो सब्सक्राइब और शेयर करना ना भूलें।
કલ્પેશભાઈને જ પૂછીએ આપણે કે અમે આવું બધું કેવી રીતે અને શું આનું બેનિફિટ શું થાય છે આ વસ્તુ કરવાનો.
સાહેબ, દેશી ગોટલીનું થળિયું નાખવાનું રીઝન એક જ છે કે કદાચ સોની સ્પીડે વાવાઝોડું આવે ને તો પણ છે ને તમારી તમારો જે કલમ છે એ તમારી કલમ નમતી નથી, એનું મૂળિયું બહુ મજબૂત હોય છે. એટલે દેશી કલમનું દેશી કલમની ગોટલીનું મૂળિયું યુઝ કરીએ તો બહુ વધુ સારું રહેશે એમ.
બરોબર. અને આ સોનપરીમાં તમે જે ગયા હતા ભુજમાં, બરોબર, કચ્છ ભુજમાં, એટલે અહીંયા તમે શું જોયું અને શું જોઈને સોનપરી પર તમે પસંદ કરી?
હમ સાહેબ, સોનપરી ત્યાં મેં જોઈ, અમે હસબન્ડ વાઈફ બંને ગયા હતા અને અમે ત્યાં જોઈને પેલા બગીચો જોયો, અમે બધું પેલા જાણ્યું કે ભાઈ કઈ રીતે છે, શું છે. પછી જે ભાઈ માલિકી હતી એ ભાઈ અમને એવું કીધું કે ભાઈ તમે તમારા હાથેથી એક સોનપરી તમે તોડો. તો અમે ફળને ખેંચ્યું હાથેથી તો ખે તૂટ્યું નહીં. તો જે જેનો બગીચો હતો એ ભાઈ એવું કીધું કે ભાઈ એવી રીતે નહીં તૂટે, તમે ઉપરથી ડાળી કાપી અને તમે કેરી તોડી લ્યો. તો એ વસ્તુનું રીઝન એક જ છે કે કદાચ સોની સ્પીડે વાવાઝોડું આવે ને તો પણ સોનપરી કેરી કોઈ દિવસ ખરવાના કોઈ ચાન્સ નથી.
સરસ. તો મિત્રો, એનું મોટા મોટો પ્લસ પોઈન્ટ એ છે કે જનરલી મોર ખરી જતો હોય, મોર એ ખરી જાય તો એ સ્વાભાવિક છે, વાતાવરણને બધી ઇફેક્ટ થતી હોય, પણ જે ખાખરી થઈને જે ખરી થાય ખરી જાય છે કેરીઓ, એ ખરવાના ચાન્સીસ આમાં બહુ ઓછા થઈ જાય છે, જેથી કરીને સાવ છે જ નહીં.
બહુ ઓછા નહીં, છે છે જ નહીં, છે જ નહીં, સાવ છે જ નહીં.
મતલબ કહેવાનું કે એમાં જે એ ખાખરી થાય છે ને એ પ્રશ્ન સાવ સોલ્વ થઈ જાય છે. હવે ખાખરીનો પ્રશ્ન સોલ્વ થાય એટલે સો ટકા આપણું ઉત્પાદનમાં દસ પંદર વીસ ટકા વધારો થવાનો જ છે, રાઈટ? તો આ એના જબરજસ્ત છે. અને બીજું સોનપરીમાં બેનિફિટ એ છે કે સોનપરીનું ફળ જે છે ને એ પાકી જાય પછી પણ દસ પંદર દિવસ સુધી એવું ને એવું રહે છે, એમાં કળતરી નથી પડતી અને એમાં ડાઘા કે કંઈ થતું નથી. તો આ જબરજસ્ત વસ્તુ છે. અને આટલી જો આ રીતે જો ખેડૂત મહેનત કરે તો સો ટકા આમાં ઉત્પાદન ને બધું થાય છે, રાઈટ? અને આમાં આપણે જે વેસ્ટેજની પ્રોડક્ટ યુઝ કરી છે તો વેસ્ટેજની પ્રોડક્ટ્સથી આજે અત્યારે વાવેતરના એક મહિનો થયો છે કલ્પેશભાઈ, મહિનો દિવસ થયો છે, પણ તમે જુઓ કે આમાં નવી ફૂટ આખી થવા માંડી છે, બરોબર?
હા, એક મહિનો.
આ બધી વસ્તુમાં તમે જુઓ તો ઉપર ફૂટ થવું એટલે સમજી શકો છો, ખેડૂત છો તમે તો બહુ આખી આખી વસ્તુ સમજાય કે ઉપર ફૂટ થાય એટલે આંબાનો વધ થવાનું સ્ટાર્ટ થઈ જાય અને મૂળિયા એનું જે જમીનમાં જે પકડાવાનું છે એ કામ થઈ જાય છે. આ તમે જુઓ, રાઈટ? આ રીતના બધા બેનિફિટ છે. આપણી વેસ્ટેજની પ્રોડક્ટ યુઝ કરી છે, નો ડાઉટ એગ્રોની પ્રોડક્ટ્સની જરૂરિયાત પડે છે, જેમ કે મુંડા છે કે થીપ્સ કે એવું આવે છે, તો એ બધી વસ્તુમાં એની જરૂરિયાત પડશે જ. પણ ઓર્ગેનિક રીતે જો આપણે પ્રોડક્ટ યુઝ કરવી હોય, બરોબર, તો આ વસ્તુ જે છે એ વેસ્ટેજમાં શક્ય છે કે ઓર્ગેનિક રીતે આખે આખું તૈયાર કરીને આપે છે. અને કલ્પેશભાઈને
મારી મારો પ્લાનિંગ એવો છે કે મારે સો સો ટકા ઓર્ગેનિકના બેઝ ઉપર જવું છે. મેં પહેલી વખત જ્યારે નવી ફૂટ આવી કલમની અંદર, એટલે મને કોઈ એવું જણાવ્યું કે ભાઈ, પહેલી ફૂટ છે એટલે તમે એક વખત ઈયળોને મારવા માટે તમે કોરાજનનો એક સ્પ્રે મારી દો, પછી તમારે જે તે કાંઈ કરવું હોય ઓર્ગેનિકના બેઝ ઉપર તો એ તમે પછી પાછળથી કરી શકશો. પણ મારી ગણતરી એવી છે સાહેબ કે મારે સો સો ટકા ઓર્ગેનિકના બેઝ ઉપર જવું છે અને માર્કેટની અંદર વટથીને વેપાર કરવો છે.
બરોબર છે. અને ઓર્ગેનિકની અત્યારે ડિમાન્ડ છે, તમે એક્સપોર્ટે ભાઈ સારો કરી શકો છો ને તમે ખુદ પણ સારી રીતે અહીંયા સિટીમાં પણ વેચી શકો છો, કારણ કે ઓર્ગેનિકના અત્યારે અલગ અલગ જગ્યાએ ઓલું થવા માંડ્યું છે સેલિંગ, રાઈટ?
બરોબર છે.
તો એ ઓર્ગેનિકના અલગ ફાયદા છે, એના ભાવ ભાવથી માંડી બધું મળશે. અને અત્યારે ટોટલ આંબા છે ને કલ્પેશભાઈ કેટલા વાવેલા છે આપણે?
સાડા તેરસો આંબા સાહેબ, સાડા તેરસો આંબા વાવેલા છે આપણે.
કેટલા વીઘામાં છે?
આ છે સાહેબ મારે નવ વીઘામાં.
નવ વીઘામાં સાડા તેરસો આંબા વાવેલા છે અને બધાને પ્રોપર આ રીતે તમે જોઈ શકો છો. આખે આખું ખેતરનું તમે વિઝિટ તમે કરો ને તો તમને આઈડિયા આવે કે કેટલી માવજતથી ને કેવા વ્યવસ્થિત રીતે તૈયાર કરેલા છે, રાઈટ? તો આવી રીતે તમારે કોઈ બગીચા ડેવલપ કરવા હોય કે આની ઇન્ફોર્મેશન જોતી હોય તો અમારો કોન્ટેક્ટ કરજો.
अगर आपको वीडियो अच्छा लगा हो तो लाइक, सब्सक्राइब करें और अपने टीम मेंबर के साथ शेयर करें। Thank you for watching.